જય swaminarayan. આજે આપણે સુપેડીના ટબીબાઈ વિશે વાત કરવાના છીએ. સુપેડી ગામના જેઠા સુથારને ધંધો ખેતીનો, ધરતીને મસળીને પોતાનું ગુજરાન ચલાવે. એક વખત મહારાજ ફરેણીએ વેલાભાઈ સોનીના ઘરે આવ્યા હતા, ત્યારે ભક્તો ઉપર ખૂબ કૃપા કરી અને અડધી રાત સુધી કથા કીર્તન કર્યા અને પછી સૌને પોઢાડીને પોતે પણ ઢોલીએ સૂતા. ત્યારબાદ આખો દિવસ ને રાત ઝંખના કરતા ટબીબાઈને સપનામાં આવી અને મહારાજે કહ્યું કે કાં ટબીબાઈ, તમે અમને ઘડી કંઈ ભૂલતા નથી, રાતને દી અમારી ઝંખના કરો છો, અમને તમારું બનાવેલું ભાટલું વારંવાર સાંભળે છે, ખાવાની ઈચ્છા છે એટલે માટે કાલે તમે આવજો, વળી પાછા ક્યાંક કામમાં ગૂંચવાઈ ના જતા, અમે તમારી રાહ જોઈશું. હવે કાગા નીંદરની અવસ્થામાં તો પ્રભુના દર્શન થતાં પ્રેમી ટબીબાઈ તો ગાંડા ઘેલા થઈ ગયા અને પથારી છોડી અને હરખના માર્યા એ તો ભગવાન માટે ભાટલું બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે. હવે ટબીબાઈ ભાટલાની તૈયારી કરતાં બોલતા જાય છે કે આજે તો મારા વાલાના માટે એવું ભાટલું બનાવું કે મારો વાલો રાજીના રેડ થઈ જાય, કોઈ દેહનો સ્વાદ ભૂલે જ નહીં, મારું ભાટલું ખાઈને અક્ષરધામ પણ ભૂલી જાય તો જ હું સાચી ટબી. હવે આવી વાતો કરતી હળી કાઢતી હરખ ગેલી ટબીબાઈ તો કામે વળગ્યા. ઘઉંનો અને બાજરાનો લોટ કથરોટમાં નાખી દૂધનો કળશો રેડી અને લોટ મસળીને બાંધ્યો અને ટપાકા મારીને રોટલો ટીપ્યો અને તાવડીમાં નાખ્યો અને રોટલો બરાબર ફૂલીને દડા જેવો થયો એટલે એમાં પાવળે ને પાવળે ઘી ભર્યું. હવે બાજરાની ફોરમ સાથે ઘીની એ ફોરમ છૂટવા માંડી, દૂધનો માવો બને ને તેવી ફોરમ છૂટી. આ બનાવેલું ભાતું એને થાળીમાં ઢાંક્યું અને કાસળીમાં તાસળીમાં દહીંનું ઢેફું મૂક્યું અને એ ઢાંકી અને પરિવાર માટે રોટલા ઘડવા માંડ્યા છે. હવે બધાને શિરામણ કરાવી અને પોતે પોતાના પતિ અને દિયરને ખેતરે જતા જોવે છે અને એના જે પતિ કહે છે કે જોજો આજ દાળિયા ઝાઝા છે ને એટલે છાશ અને રોટલા ઝાઝા લાવજો ને વહેલાસર પહોંચાડજો. પણ ટબીબાઈ તો મહારાજના ધ્યાનમાં લાગી ગયા હતા ને કાંઈ હેકારો દેતા નથી. ટબીબાઈ હવે પાડોશમાં રહેતા બેનને એ કહે છે કે કાકી, આજે તમારી ભનકી ઢોર લઈને ખેતરે જાય ને તો મારું ભાતું ખેતરે પહોંચાડે એમ કહેજો. તો પાડોશી કહે છે કે તારે કઈ બાજુ જવું છે? ફરેણીએ swaminarayan ભગવાન પધાર્યા છે ને એને મારું ભાટલું બહુ ભાવે છે, હું એને ખવડાવવા જાઉં છું. અરે ગાંડી ઘેલી થામા, હજી તો દી બરાબર માથે ચડ્યો નથી, આમ એકલા રસ્તે જવું સહેલું નથી. નાના કાકી, મારે તો જવું જ છે, જો હું ન જાઉં તો મારા મહારાજ ભૂખ્યા ટળવળે, મારી વાટ જોતા રહે. અને એવી ભલામણ કરીને ટીબી એ તો કપડામાં રોટલો અને દહીં તાસળીની બાંધી અને ફરેણીના માર્ગે ચાલવા માંડ્યા છે. અને ચાલતા ચાલતા એ તો કીર્તનો પણ ગાતા જાય છે. હવે ચાલતા ચાલતા એ ફરેણીના પાદરમાં આવીને સીધા વેલાબાઈના ખડકે આવી પહોંચ્યા છે અને મહારાજને મળીને કહે છે કે લ્યો મહારાજ, ભાટલું ને દહીં લાવી છું, સિરાવી લ્યો. મહારાજ મોં મલકાવતા જમતા જાય છે અને ટબીબાઈ તો એક નજરે જ મહારાજની સામે જોઈને બેસી રહ્યા છે.
હવે પેલી ભનકીને વહેલું ભાતું લઈને આવેલી જોઈને જેઠાએ પૂછ્યું, કાં ભનકી, આજે તું કાં લાવી? તારી ભાભી કોઈ બીમાર થઈ ગઈ છે? ના ભાઈ ના, એ તો એના ભગવાન swaminarayan માટે ભાટલું બનાવીને તેને ખવડાવવા માટે ફરેણી ગયા છે. આ સાંભળીને જ બાજુમાં કામ કરતા દાડિયાઓએ કટાક્ષ કરતા જેઠાને ઘણું ખરું સંભળાવ્યું, ના કહેવાના વેણ કહ્યા અને જેઠો પણ એ સાંભળીને થોડો ઉશ્કેરાઈ ગયો. પરંતુ તેની પડખે બેઠેલા જાદવ કાકાએ કંઠી પર હાથ મૂકીને કહ્યું કે જેઠિયા, લોક બંધાય નિંદા કરીને ખોટે ખોટા પાપમાં પડે છે. આખરે માણસે માત્ર ભગવાનને જ ભજવાના હોય છે અને ટબી વહુને તો ગળથુથીમાં એના બાપાને ત્યાંથી એને સંસ્કાર મળ્યા છે. રામકાકાની વાત સાચી છે હો જેઠા, swaminarayan તો ભાવનગરનો રાજવી નહોતો પહોંચ્યો અને ઓલો જોબન પગી જેને ગુજરાતમાં ફે ફાટતી, રોતા છોકરા એને સાંભળીને છાના રહી જતા, એને ભગવાન swaminarayan એના શરણે લઈ લીધો હતો. તો ઉકાએ રામાકાકાની વાત પર વાત મેલી અને જેઠાને બરાબર સમજણ આપી છે. હવે જેઠો પળભરમાં ઝાડવાની જેમ બનીને ઊભો રહ્યો અને એનું લોહી થીજી ગયું અને તે ધીરેથી બોલ્યો છે કે હું હવે ફરેણી જાઉં છું. હવે ફરેણીના પાદરમાં જઈ અને જેઠો પૂછે છે કે ટબીબાઈ કે વેલાભાઈનું ઘર ક્યાં છે? તો એ સીધો વેલાભાઈના ઘરે આવી અને સભામાં આવીને જુએ છે તો ટબીબાઈ ધ્યાન અવસ્થામાં બેઠા છે. જોઈને જેઠો આચરજ પામી જાય છે અને મહારાજને પૂછે છે કે મહારાજ, આ ટબીને શું થયું છે? સાથે આવેલા રામકાકા ભગવાનને પૂછે છે કે ભગવાન, આ ટબીબાઈને શું થયું છે? મહારાજ કહે છે, એ તો સમાધિમાં અક્ષરધામમાં જઈને અમારા સ્વરૂપનો આનંદ માણે છે અને નાડી તપાસી જુઓ તો ખાતરી થશે. હવે જેઠાબાઈ ટબીબાઈનું કાંડું પકડે છે પણ નસ હાથમાં આવતી નથી અને એ તો આશ્ચર્યમાં ઊંડા સરકી પડે છે. હવે એક કામ કરો, એના કાંડામાં દેવતાના કોલસાના અંગારા મૂકી જુઓ. પણ એ મૂકે છે છતાંય ટબીબાઈને કાંઈ અસર થતી નથી અને મૂકનારાના હાથ દાઝી જાય છે. હવે આ બધું જોઈને રામકાકા કહે છે કે મહારાજ, હવે તમે દયા કરીને ટબીબાઈને સમાધિમાંથી જગાડો. મહારાજ ટબીબાઈને સાથ કરતા કહે છે, ત્યાં તો ટબીબાઈ આંખ ખોલીને ભડાક દઈને મહારાજ સામે બેઠા થઈને જુએ છે કે મહારાજ બોલો. તો ટબીબાઈને મહારાજ કહે છે કે તમે ધામમાં ગયા હતા તો તમે ત્યાં શું જોયું? મહારાજ, ત્યાં તો અમે અક્ષરધામનું સુખ જોયું. હવે તમે મને અહીં કેમ બોલાવી? મારે ત્યાં રહેવું હતું, મને અક્ષરધામનું સુખ માણવા દો ને ભગવાન. ત્યારે ભગવાન કહે છે કે ટબીબાઈ, હજુ તો તમારે પૂર્વના કર્મના લીધે આ લોકમાં રહેવાનું છે અને તમારા સગાના ભેગા તમારે તમારા ઘરે જવાનું છે. હવે અમે તમને સમય થયે જરૂરથી અક્ષરધામમાં તેડવા આવીશું. આ સાંભળી અને ટબીબાઈ અને ત્યાં આવેલા સૌ સુતારની આંખો પહોળી થઈ ગઈ છે. હવે મહારાજની આજ્ઞા પ્રમાણે ટબીબાઈ એમના પતિ સાથે સુપેડી ગામ જવા નીકળી પડે છે. થોડા વર્ષો પછી ટબીબાઈ જેતપુર રહેવા આવી જાય છે પોતાના કુટુંબ સાથે.
અને વૃદ્ધાવસ્થામાં ટબીબાઈને આપેલા વચન પ્રમાણે ઘણા સંતોને ભક્તોને સાથે વિમાન લઈ અને શ્રીહરિ એમને તેડવા આવે છે. ત્યારે તે વખતે સૌ સગા સ્નેહી ભક્તોને દિવ્ય દર્શન આપી swaminarayan ભગવાન ભાવથી ભાટલું જમાડનાર ટબીબાઈને પોતાના ધામમાં તેડી જાય છે. તો આવા હતા ટબીબાઈ, જેને ભગવાને સપનામાં આવીને કહ્યું હતું કે ટબીબાઈ, અમારે તમારા હાથનું ભાતલું ખાવું છે. જય swaminarayan.